સંગઠન પર્વ બે હજાર ચોવીસમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય શ્રી કમલમ બારડોલી ખાતે ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં સુરત જિલ્લા પ્રમુખ પદ માટે સત્તર જેટલા ઉમેદ દાવેદારોએ ઉમેદવારી પત્ર ભરીને પોતાની દાવેદારી નોંધાવી છે. જેમાં ચોર્યાસીના પૂર્વ મહિલા ધારાસભ્ય ઝંખનાબેને પણ પોતાની દાવેદારી નોંધાવી છે. જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષના નામની અઢારથી ચોવીસ જાન્યુઆરી સુધીના નામ જાહેર થાય તેવી શક્યતા છે.
આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માટેની પસંદગીની ચૂંટણી પ્રક્રિયા ફોર્મ આપવાનું અને લેવાનું પ્રદેશની સૂચના પ્રમાણે સવારે નવથી સાડા બાર સુધી કરી. મારી સાથે મારા બંને ચૂંટણી સહ અધિકારી અને સહાયક શિરીષભાઈ અને કેતનભાઈ અને કમલેશભાઈ, અમે ચારેય આ કાર્ય કામગીરી કરી. કુલ સોળ કાર્યકર્તાઓ, જે સિનિયર કાર્યકર્તાઓ છે, એ સોળ કાર્યકર્તાઓએ ફોર્મ લીધા અને પરત પણ આપ્યા છે. અને સોળે સોળ કાર્યકર્તાઓ જેણે ફોર્મ ભર્યા છે એ બધા ભારતીય જનતા પાર્ટીના નિર્દેશ કરેલા ક્રાઇટેરિયા પ્રમાણે મંજૂર થાય એવા છે, એટલે બધાના મંજૂર કર્યા છે. આજે સુરત જિલ્લાના ધારાસભ્યો, પ્રમુખ, મહામંત્રીઓ, પ્રદેશના કોઈ હોદ્દેદાર આ જિલ્લામાં રહેતા હોય તો એ, અને અમે ચાર ચૂંટણી અધિકારીઓ, એની એક સંકલન સમિતિની મિટિંગ થશે, એમાં ચર્ચા થશે. ચર્ચા થઈ થયા પછી આ બધા જ નામો લઈને તારીખ છ તારીખે પ્રદેશ ભાજપના વડવા વડીલોની હાજરીમાં આ સાંભળવાનું કામ થશે. ત્યાં લઈને જઈશું, ત્યાં પુટઅપ કરીશું અને પછી ત્યાંથી ગાંધીનગરથી દિલ્હી લઈ જઈશ અને પછી જે પ્રક્રિયા છે એ પ્રમાણે ડિક્લેર કરશે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli.